દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વીસમો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાયો. બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને સ્નાતક, એકસો અગિયાર વિદ્યાર્થીઓને અનુસ્નાતક તથા ચોપન વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી કરાઈ એનાયત. મહાનુભાવોના હસ્તે કુલ અડત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તથા સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ શિક્ષણમાં શ્રેષ્ઠ કામગીરી બદલ એવોર્ડ એનાયત કરાયા. પ્રાકૃતિક ખેતી, પુનઃપ્રાપ્ય ઉર્જા અને સંકલિત જીવાત નિયંત્રણ જેવા ચાવીરૂપ અભિગમથી એક સ્વસ્થ અને સ્વચ્છ પેઢીનું નિર્માણ કરીએ: કુલપતિ શ્રી આર એમ ચૌહાણ. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વીસમો વાર્ષિક પદવીદાન સમારંભ કુલપતિ શ્રી ડોક્ટર આર એમ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. યુનિવર્સિટી ખાતે અલગ અલગ ક્ષેત્રોમાં અભ્યાસ કરતા કુલ ચારસો ત્રેસઠ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી, જેમાં બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને સ્નાતક, એકસો અગિયાર વિદ્યાર્થીઓને અનુસ્નાતક તથા ચોપન વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરાઈ હતી, જ્યારે મહાનુભાવોના હસ્તે કુલ અડત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. મહાનુભાવોના હસ્તે પ્રાકૃતિક ખેતીના સંશોધનની પુસ્તિકાનું વિમોચન કરાયું હતું. આ પદવીદાન સમારંભમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ મારફત આગામી ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહીને જણાવ્યું હતું કે, વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલા જ્ઞાન અને કૌશલ્યનો ઉપયોગ કરી કૃષિ અને કૃષિકારના સર્વાંગી વિકાસમાં સહભાગી થઈ સમાજ, રાજ્ય અને દેશ પ્રત્યેનું ઋણ તેમજ જવાબદારીઓ નિભાવવી જોઈએ. મંત્રીશ્રીએ જણાવ્યું કે, ગુજરાતે કપાસ, તેલીબિયા, મસાલા પાકો અને બાગાયતી પાકો થકી કૃષિ ઉત્પાદનની ગતિ જાળવી રાખી છે. ગુજરાત સરકાર પણ ખેડૂતોને કૃષિના તમામ પાસાઓમાં જરૂરી તમામ સહાય કરી વિકાસની યાત્રાને વેગવંતી બનાવવા હર હંમેશા કટિબદ્ધ છે. ખેડૂતો સમૃદ્ધ બને તે માટે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ પણ હર હંમેશા નવીન સંશોધન કરીને ખેડૂતોના આર્થિક વિકાસ માટે સહભાગી બને છે. સરકાર આઈ ખેડૂત પોર્ટલ માધ્યમથી સબસિડી, પીએમ કિસાન સન્માન નિધિ સહિતની યોજનાઓ થકી ખેડૂતોનો સર્વાંગી વિકાસ સાધવા કટિબદ્ધ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતે Natural Farming Training Centre for North Gujarat, Kutch ખાતે કૃષિ કોલેજ, ખેડબ્રહ્મા અને થરાદ ખાતે કૃષિ ઇજનેરી કોલેજની સ્થાપનાને મંજૂરી આપેલ છે. પદવીદાન સમારંભમાં કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર આર એમ ચૌહાણે જણાવ્યું કે, દેશમાં સિત્તેર ટકા ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો ખેતી સંલગ્ન વ્યવસાય સાથે સંકળાયેલા છે. કૃષિ એ લાખો લોકોના જીવનનો આધારસ્તંભ છે, જ્યાં ટેકનોલોજી, સંશોધનો અને ખેતપેદાશોના મૂલ્યવર્ધન થકી ખેડૂતોની આવક બમણી કરવા માટે ડિગ્રી લેતા વિદ્યાર્થીઓને કામ કરવા તેમણે આહવાન કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને કહ્યું કે, આજે તેઓ ફક્ત ડિગ્રી નથી મેળવી રહ્યા, પરંતુ તમારા જ્ઞાન, કૌશલ્ય અને આવડતનો ઉપયોગ કરી ખાસ કરીને સમાજ અને ખેડૂતો તથા ગામડાઓનો વિકાસ કરવા જણાવ્યું હતું. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક કૃષિ અંગે વિવિધ સંશોધનો ચાલી રહ્યા છે, જેના સારા પરિણામ પણ મળ્યા છે.
પ્રાકૃતિક ખેતી, પુનઃપ્રાપ્ય ઉર્જા અને સંકલિત જીવાત નિયંત્રણ જેવા ચાવીરૂપ અભિગમને અપનાવીને એક સ્વસ્થ અને સ્વચ્છ પેઢીનું નિર્માણ કરી શકાશે તેવું તેમણે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. કાર્યક્રમમાં અયોધ્યા કૃષિ અને ટેકનોલોજી યુનિવર્સિટીના કુલપતિશ્રી ડોક્ટર બિજેન્દ્રસિંહે જણાવ્યું કે, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીના ઉપદેશો અને વિચારો સાથે વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં સમાજ અને રાષ્ટ્ર માટે કામ કરી શકીએ તેવા વિકાસના કાર્યો કરવા જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મિલેટને પ્રોત્સાહન આપ્યું, જેનાથી આજે દેશના નાગરિકો મિલેટ પાકો તરફ વળ્યા છે. તેમણે કહ્યું કે, વિદ્યાર્થીઓ માટે હવે કારકિર્દી રૂપી અસલી પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે તેમણે વિદ્યાર્થીઓને પોતાના માતા પિતા અને ગુરુજનોએ આપેલા સંસ્કાર અને ગુણ સાથે આગળ વધવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે, આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દેશભરમાં વખણાય છે. છેલ્લા પાંચ વર્ષમાં આ યુનિવર્સિટીએ અલગ અલગ પચ્ચીસથી વધુ વેરાયટીઓ બહાર પાડી છે. તેમણે ટેકનોલોજીના વિકાસ સાથે ખેતીમાં આધુનિકતા સાથે જોડવા યુનિવર્સિટી કામ કરી રહી છે તેમ જણાવ્યું હતું. આ પદવીદાન સમારંભમાં બેસ્ટ ટીચરનો એવોર્ડ ડોક્ટર એનવી સોની, બેસ્ટ સંશોધનકર્તાનો એવોર્ડ ડોક્ટર સી કે પટેલને, જ્યારે બેસ્ટ વિસ્તરણ શિક્ષણ શાસ્ત્રીનો એવોર્ડ ડોક્ટર ચેતન દેસાઈને એનાયત કરાયો હતો, જ્યારે બાગાયત વિદ્યાશાખાની વિદ્યાર્થીની કિંજલ પ્રજાપતિને સૌથી વધુ પાંચ ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. આ કાર્યક્રમમાં બનાસકાંઠા સાંસદશ્રી ગેનીબેન ઠાકોર, રાજ્યની કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રીઓ, કુલ સચિવશ્રી doctor P T Patel, board of director, શિક્ષણ સંશોધન અને વિસ્તરણ કાઉન્સિલના સભ્યશ્રીઓ, ભૂતપૂર્વ કેન્દ્ર નિયામકશ્રીઓ સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.